નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદના ઓડ શહેરમાં ભાજપ પાર્ટી દ્વારા તારીખ બાર બે પચીસના દિવસે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલનમાં ગુજરાત પ્રદેશ ભાજપ પ્રવક્તા યજ્ઞેશભાઈ દવે, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ, ઉપપ્રમુખ મનોહરસિંહ પરમાર, પ્રભારી સુભાષભાઈ બારોટ, ભાજપ શહેર પ્રમુખ હિરેનભાઈ પટેલ, માજી ભાજપ પ્રમુખ ભરતભાઈ પટેલ, I T S M in charge Hareshbhai Kachhiya Patel તથા ઓડ નગરના પ્રબુદ્ધ આગેવાનો સાથે મુલાકાત કરી.